ફૂલ ગંભીર છે આમ તો. આપણે વાત કરતા હતા તેલના ડબ્બાની, તો આ તેલના ડબ્બા જો આપણે આવી ગયા છે ને. આજે કેમ આટલું તેલ ના ડબ્બા હારે?
હાલે હવે તેલના ડબ્બા હારવાનું.
હા, આજે કેમ આટલું તેલ?
આ એક ભેગું કઢવી લઈએ વધારે.
હમ
આ તેલ ટૂંકમાં આપણે સારું હોય તો અત્યારે કઢવી લઈએ ને બે ત્રણ વર્ષ અમે બગડે નહીં.
હમ
અને સારી વસ્તુ કોઈને જોતી હોય તો આપણે આપી શકીએ, અને નહીંતર પડ્યું રહેશે ને તો એ પણ આપણે બહુ કામની વસ્તુ છે.
હમ
આ આ બહુ ઓછી દવાવાળું છે, શિયાળામાં કઢવેલું છે, આપણે ઘરની માંડવીનું છે, જરાય ડેમેજ વગરની માંડવીનું હોય.
હમ હમ
અને આપણે ખાવું જ છે તો સારું જ ખાઈએ ને, શું કામ ઓલું ખાઈએ?
બરોબર છે. તો એટલે એવા માટે તમે સ્ટોક કર્યો તેલના ડબ્બાને, સારું ખાવ કા?
બરોબર, ખાવું હોય તો સારી જ વસ્તુ ખાઈએ ને. હા, તે સારું જ ખાવાનું. કેટલું જોઈએ આખા વારમાં?
અને
મતલબ કેટલું તેલ જોઈએ આપણે?
હા, અમે સારું ખાય અને તમે પણ સારું ખાવ, હું કયો?
હા, બરોબર છે. કોઈને જોતું હોય તો આપણે ઘરની જ માંડવીનું, હાવ ઓછી દવા વગરની માંડવીનું.
હા, હમ
દસ વર્ષથી હું રાસાયણિક ખાતરનો ઉપયોગ નથી કરતો અને જરૂરિયાત પૂરતો રાસાયણિક દવાનો ઉપયોગ કરું છું.
હમ વધારે પૂરતું દૂધ.
અને ઓર્ગેનિક ના કહી શકાય, પણ ઓછી દવા વાપરેલું એમ.
હમ દવા કમ વાપરીએ છે કે?
હા, અને કાચી અને કાચી ઘાણીનું સિંગતેલ કહેવાય આને. નો ફિલ્ટર, ફિલ્ટર કરેલું નહીં.
હમ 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 નો ફિલ્ટર. હા,
હા, એટલે નો ફિલ્ટર નહીં, નો રિફાઇન્ડ. ફિલ્ટર હોય ખાલી, ડબલ ફિલ્ટર હોય, પણ રિફાઇન્ડ કરેલું તેલ નહીં એમ.
હમ હમ હમ
એટલે આ જ તેલ અમે વાપરીએ. આપણે કોઈ મોટી મિલોમાંથી ભેળસેળ કરેલું કે એમાં પામોલીન ને એવું પચીસ ત્રીસ ટકાની સરકારની છૂટ હોય છે પામોલીન કરવાની, અહીંયામાં કઈ ભેળવેલું હોય નહીં.
હા, પણ ઈ કોઈ આમાં હોય નહીં.
આપણે બે ચાર ડબ્બા જોતા હોય ઘર માટે તો શું કામ આપણે ઓલું ખાવું જોઈએ? અને આપણે એ જ ખાઈએ ને, પાંચ પચીસ રૂપિયા મોંઘું પડે એ જ.
હા હા, અમે ખાય અને તમે ખાવ શુદ્ધ આપણે દેશી માંડવીનું તેલ કા?
હા, શુદ્ધ જીવી. આ વખતે બાવીસ નંબર મગફળી છે, દેશી અને બાવીસ નંબર એવી જ અમારે મગફળી હોય.
તો ફટોફટ કોન્ટેક કરો.
અને તેલ માટે એ જ સારી મગફળી.
હમ તો ફટોફટ કોન્ટેક કરો. આપણો જો અહીં નામ લખેલું છે.
આ કઢાવેલું હોય ને એનું નામ લખેલું છે.
હા, તમારે.
હજી છે બે ચાર ડબ્બા, બે વરાનો સ્ટોક કરી લીધો.
હમ તો હાલ, હા બરોબર છે.
કોઈને જોતું હોય તો કહેજો,
અને તો હાલો, આપણે બીજું પણ ઘણું કામ છે તો કામ કરી નાખીએ ફટોફટ. અને આપણે છે ને જે માહિતી પ્રમાણે તમારે કોઈને પણ તેલના ડબ્બા જોતા હોય તો અમે તમારા સુધી પુગાડવાની કોશિશ કરશું. અને હું તો એમ કહું કે અમે શુદ્ધ ખાઈએ અને તમે શુદ્ધ ખાતા જાઓ.
એમાં નંબર આપી દઈએ ડિસ્પ્લે ઉપર.
હા, નંબર આપી દેવાય, ડિસ્પ્લે ઉપર નંબર આવી જાય હા.
હા, એમાં મેસેજ કર, વોટ્સએપ મેસેજ કરવાનો.
હા બરોબર.
કોઈને જરૂરિયાત હોય ને તો વોટ્સએપ મેસેજ કરવાનો.
હમ હમ તો હાલો, કોઈને જરૂરી હોય અને તેલના ડબ્બા જોતા હોય તો વોટ્સઅપ મેસેજ કરી દેજો, કીધું એ પ્રમાણે નંબર આમાં નાખી દેશું. અને હવે આપણે બનાવવાની છે સિંગ. તો આપણે બપોરા કરી લીધા અને બપોરા કરી અને જો સીધા આપણે સિંગ શેકવા બેસી ગયા છે. તો અહીંયા આપણે મસ્ત મજાની સિંગ બને છે. જો પાઈકી કે નહીં કે હજી કાચી છે?
સિંગ આપણે નમક સાથ શેકીએ છે. આ સિંગ સરસ બને, બધેથી સ્વાદિષ્ટ અને સરસ અને શેકાય મસ્ત. તો મીઠા ભેગી જે સિંગ શેકવામાં આવે ને એકદમ જોરદાર હો, સરસ સિંગ બને આ મીઠાવાળી. તો તમે પણ બધા આવી રીતના જ બનાવતા હશો ને તમે કઈ રીતના બનાવો તો મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો અને અમને જરાક જણાવજો, અમે તો આમ બનાવીએ. ચાલો આપણે મસ્ત મજાની સિંગ બનાવી લઈને પછી હેને હજી હંજવારી પોતા ભાણા ને કપડાં તથા હાંજ પડી જાય. ચાલુ કરી દીધું, જમના ઊભી છે, વાછરડ આવે છે, પછી જમનાને અચાનક ખટકો ઉપડી ગયો છે. તો હવે આ પ્રશ્ન હે આપણી જમનાને શું વાંધો હોય તો ખબર નહીં શું થાયમાં. તો અત્યારે જો આ વાંધો છે ને જમનાને, એટલે આમાં તો આપણે શું કહી શકીએ કંઈ ખબર નથી પડતી. તો આ વાંધો છે જમનાને. જો ક્યારેક ક્યારેક આવી કન્ડિશનમાં જમના આપણે આવી જાય છે ને, જો અંદર આ બધું. હા માં હા, શાંત પડી જાય, શાંત પડી જાય. ના શું થાય જમુન, શું થાય? હે આમ જો જમના, હા હા બસ લે, હા હા શ્વાસ ઉપડી ગયો, શ્વાસ ઉપડી ગયો. હમ તો ફાઇનલ જો આવી દશા છે જમનાની અને આપણે ઘણું બધું કરીએ છીએ પણ શું છે ખબર નથી પડતી. અત્યારે જે કન્ડિશન છે ને ફૂલ ગંભીર છે આમ તો. આને આ ટાણ ઉપડી ગયું કંઈક. ઓલું ટોપિયું લઈ લ્યો, ટોપિયું લઈ લ્યો. તો આ અત્યારે શું થઈ ગયું આને અચાનક થઈ ગયું? હે
એ કેમ બોલે છે?
ખબર નહીં. લઈ લ્યો વાસરું, લઈ લ્યો વાસરું. એટલે આ શું છે? હું આઈને શું થયું? હે તમને કહો આ શું થયું? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને ધમાકાદાર બ્લોક લઈને આવી ગયા ગૌરી ગીર ગૌશાળામાં તમારા માટે. તો ગૌરી ગીર ગૌશાળામાં આપણી ગાયો અત્યારે શું કરી રહ્યું ખબર છે? તો આપણા ટાબરિયા મસ્ત મજાના ઊભા છે, સવાર સવારનો તડકો લે છે અને આપણી જમના પણ ઊભી છે. જમના હા ઓહરી ગઈ છે પણ એ તો મજા થઈ જાય એટલે સારું થઈ જાય. અને આપણી ગાય ગૌરી મોયડો કઢાવી ગઈ તો કેવી લાગે મુંડાળ. તો જમના તો જમનાને આપણે છે ને આજે દવા કરવાની છે, ડૉક્ટર ફરીથી આવવાનો છે. બાટલાને બધું હજી સનને આ તે અંદરની બીમારી હોય એવું લાગે છે, તો આપણે આપણે એ દવા કરવાની છે. અને આપણે ગોપી કેમ જોઈએ આપણે. અને હા, આપણા ટાબરિયા બે અહીંયા છે, એ પણ હું તમને બતાવી દઉં. ગોલું મોલું હું ગાલો તમે? અને મા દીકરી માં છે ગોરલને ગમતું. અમારે એમાં એવું છે, ગોરલ વિના ગમતી રીએ નહીં, એટલે ગોમતી જ્યાં ગોરલ હોય ત્યાં અમારે ગોમતી જવું પડે, બાકી ન કરીને મજા ના આવે. ગોમતી એવી છે અમારી કે એની માં હોય ને ત્યાં જવું જ પડે, એમાં કંઈ ન હાલે. નકર ઘણા એમ કહેતા હતા કે અમે રોટલી દેવા તમારે આને લઈ જાય, હું કહું આ વાંધો નહીં લઈ જાઓ, પણ એની માં જોઈ ભેગી એટલે એ અમારે ક્યાંય જાય નહીં લાડકી. નકર એ કે અમે ખાલી રોટલી દેવા લઈ જાય વરસ બે વરસ દોઢ વરસ એમ, પણ હું કહું લઈ જાઉં પણ અમારે રીએ નહીં ગમતી, એવી લાડકી છે અમારે ગમતી. કા લાડુ? આ તાજો આ તાજો હું મનખામાં આવ્યા ટમકા ટમકા. યે રાધાજી, એ રાધાજી થોડાક મલકો તો. તો આપણે મસ્ત મજાની ગાયો અત્યારે તડકો લે છે અને આપણે છે ને ડૉક્ટર પણ આવવાના છે. ડૉક્ટર આવે એટલે જમનાની આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરી દઈએ. જમનાને પાછું સમજાતું નથી, ઘડીક થાય તો ઓલી મજા ના રહીએ, ઘડીક થાય તો બીજી મજા ના રહીએ. કંઈ હજી સુધીમાં દર્દ પડખાણું નથી જમનાને. શું છે, આટલા ફોન કર્યા, આટલા ડૉક્ટરને કીધું, આટલા ડૉક્ટરને વિડીયા મોકલા કે આવું આવું જમનાને થાય, આવું આવું જમનાને થાય, પણ કોઈને કંઈ સમજાતું છે જ નહીં. જમનાને સુગરનો પ્રશ્ન નથી, જમનાને કોઈ બીજું કંઈ પ્રશ્ન નથી, પણ જમનાને અંદર જી છે, અંદર પ્રશ્ન હે. હું તો પહેલાંથી જ કહું ને હજી કહું. હવે શું થાય જો હમણાં ડૉક્ટર આવે પછી શું કહેજો ડૉક્ટર.
જીભ કે જાડી નથી થઈ ગઈ?
અંદર ઈગો ફેગસમાં સોજા હોય ને તો એ કરે આવી રીતના.
પડી જાય હો, પડી જાય, પડી જાય.
અને કેમ આમ બાટલા કેમ સડાવતું હવે આને?
એમ જારો જારો શાંત થવા દો, પડી ના જાય.
માટલામાં ઉઠીએ નહીં.
બેઠા બેઠા ના સડે તો બેહાડી તઈ તો બધે થવાર યાર, પછી બેઠા પાછા અલબલ છે નહીં.
ચડી જાય તમે બેઠે.
તમે પાણી લઈ લેજો ગમે.